હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારું નામ છે નિકુંજ સોની. આજે આપણે એક બેનને મળવા માટે આવ્યા છીએ કે જેમને ઘણા બધા વર્ષોથી બહુ બધી એક તકલીફ સાથે પ્રોબ્લેમ ફેસ કરતા હતા. તો એમને આપણે મળીને પૂછીએ કે એને શું તકલીફ હતી અને કઈ રીતે આપણે એને આયુર્વેદિક અ, જીવનશૈલીને સા- સાથે આપણે એને રિઝલ્ટ આપેલું છે. કેમ છો બેન, મજામાં?
મજામાં.
શું નામ તમારું?
સુનંદાબેન તાવડે.
ઓકે, આપણે અત્યારે કયા ગામથી વાત કરીએ છીએ?
રાજકોટથી.
રાજકોટ. તમારી ઉંમર કેવડી છે બેન?
સિત્તેર.
સિત્તેર વર્ષ. હવે આજથી ને બે મહિના પહેલાં આપણે મળ્યા ત્યારે તમને શું તકલીફ હતી?
હા. મને ગેસની ઓલી એસિડિટીની હતી.
બરાબર છે. એ કેટલા સમયથી તકલીફ થતી હતી?
હમ. એક વર્ષથી.
એક વર્ષથી હતી. એટલે હાઇપર એસિડિટીના લીધે આપણને ખાટા ઓડકારને ઉલટી ઉબડકા જેવું થવાનું હતું.
હા હા. ખાટા, હા. હા હા.
બરાબર છે.
અને પેટે ભારે રહેતો હતો.
પેટ ભારે એટલે અપચાના લીધે બધી વસ્તુ થાય.
હા હા હા.
રેડી. હવે આ જે વસ્તુ છે આપણી કિશોર ગુગળ, ટીમેક્સ આયુર્વેદાની પ્રોડક્ટ છે, બરાબર? તો આ વસ્તુ તમને જે ટેબ્લેટ આપી હતી એ તમે ક્યારે લેતા હતા?
સવારના જ લેતી હતી.
સવારે ખાલી પેટે લેતા હતા?
ખાલી પેટે.
બરોબર છે. તો અત્યારે તમને કેવું રિઝલ્ટ લાગે છે આનાથી?
સારું લાગે છે.
બરોબર.
ઘણું સારું.
બરોબર. તો પહેલાં જે એસિડિટીની તકલીફ થતી એ તકલીફ અત્યારે છે જ?
ના, નથી. ઘણું ઓછું થઈ ગયું છે.
હમણાં છેલ્લે ઘણું ઓછું થઈ ગયું છે.
હા હા.
અને પાચન ક્રિયામાં તમને કેવું લાગે છે?
પાચન ક્રિયા સારી છે.
સારી થઈ ગઈ છે.
હા હા. પેટ બીટ બધું સાફ આવે છે.
બરોબર છે. ઓકે ઓકે, બરોબર છે.
એટલે વાંધો નથી શેમાંય આવતો.
તો મિત્રો, આપણે જે આયુર્વેદાને લગતી બધી જે વસ્તુઓ બનાવીએ છીએ તો સૌથી મૂળ વાત છે કે આપણું જો પેટ, જો આપણે એક કહેવત સાંભળેલી છે કે જેનું પેટ સાફ એના સર્વ રોગ માફ. તો જો આપણું પેટ જ મજબૂત હશે પાચન ક્રિયાથી તો આપણે કંઈ પણ તકલીફ ભવિષ્યમાં થવાની નથી. તો અત્યારના સમયમાં જોવા જઈએ તો લોકોને હાઇપર એસિડિટીનો પ્રોબ્લેમ સૌથી વધારે થાય છે. બીજા નંબરે કારણ કે માણસની જે લાઈફસ્ટાઈલ છે, બરાબર, એની અંદર પિત્તનો પ્રવાહ વધી જાય છે. તો આયુર્વેદની અંદર પિત્તને બેલેન્સ કરવા માટે એટલી જબરદસ્ત એક ઔષધિ છે જેનું નામ છે કિશોર ગુગળ. આ જે વસ્તુ એવી છે કે તમારા શરીરમાં જ્યારે પિત્તનું બેલેન્સ, જ્યારે પ્રવાહ વધી જાય છે તો પિત્તને લગતા ઘણા બધા રોગ તમને થવાની સંભાવના રહે છે. તો આપણી જે પિત્તને બેલેન્સ કરવા માટે કિશોર ગુગળ જે ટેબ્લેટ બનાવી છે એ સંપૂર્ણ આયુર્વેદિક અને એકદમ શુદ્ધ ઔષધિઓમાંથી બનાવેલી છે, જેના જોરદાર રિઝલ્ટો આપણે લીધેલા છે. તો સુનંદાબેન, આપણે આવી તકલીફ તમારા પરિવારમાં કે બીજા કોઈ સગાવાલામાં પણ હોય છે અત્યારે, તો એ લોકોને તમને વાત કરશો તો એ આપણી જે આયુર્વેદિક વસ્તુ ત્યાં સુધી પહોંચાડવામાં મદદ કરશો?
હશે હશે. હો હો, કરીશ.
ઓકે. તો મિત્રો, જો તમને પણ આવી કંઈ તકલીફ હોય, તમારા પરિવારમાં પણ કંઈ તકલીફ હોય અને ઘણા લોકોને લાંબા સમયથી એસિડિટીના પ્રોબ્લેમ પણ રહેતા હોય છે, તો તમે જોતા હશો આજીવન મેડિકલની દવાઓ ખાઈ ખાઈને અત્યારે કામ ચલાવતા હોય, પણ એ કામ ચલાવ રસ્તો છે. જો તમારે એને કાયમ માટે એને સમાધાન કરવું છે તો આપણી પાસે જે વસ્તુઓ છે એનું જોરદાર રિઝલ્ટ મળે છે. તો તમે પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યો છે એ નંબર ઉપરથી ફોન કરી અને તમે ઓર્ડર કરી શકો છો. Thank you very much. જય આયુર્વેદ.